ધાનપુર તાલુકામાં ભીલ સમાજ પંચમાં લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાઓનું બંધારણ ઘડાયું. આજરોજ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં ભીલ સમાજમાં લગ્નમાં થતા મોટા ખોટા ખર્ચા માટેનું બંધારણ ઘડવા માટેની ધાનપુર તાલુકાના શિક્ષકો અને અન્ય કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ, તાલુકા પ્રમુખ શ્રી ધાનપુર, જિલ્લા કારોબારી અધ્યક્ષશ્રી, જિલ્લા સભ્યશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, ભીલ સમાજના સરપંચો, પટેલો, આગેવાનો, યુવાનો હાજર રહી ભીલ સમાજના લગ્નમાં થતા ખોટા મોટા ખર્ચાના બંધારણ માટેની વીસ મુદ્દાની ચર્ચા કરવામાં આવી. શરૂઆતથી લગ્નમાં વર કન્યાના લગ્ન જોડવા, પોરણા જવા આવવા, ત્યાંથી માંડી કન્યાનું આણું થાય ત્યાં સુધીની તમામ ખર્ચ અંગેની વિગતવાર ચર્ચા કરી અને બંધારણ ઘડવામાં આવ્યું અને અન્ય પણ રિવાજ અંગે લગામ લગાવવા માટેના બીજા છ જેટલા મુદ્દાઓની ચર્ચા કરી બંધારણ ઘડી અને અમલીકરણ સભામાં તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અમલીકરણ બંધારણ સભામાં અમલમાં મૂકવામાં આવશે અને આદિવાસી સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ લાવી અને બચેલો ખર્ચ બાળકોના શિક્ષણ પાછળ ખર્ચવામાં આવશે તેવા દરેકે સંકલ્પ લઈ છૂટા પડ્યા. તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તમામ ભીલ સમાજના સ્ત્રી પુરુષો, આગેવાનો, પટેલ, પૂજારા, યુવાનો, સરપંચો, પદાધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો, નિવૃત્ત અધિકારીઓ તમામ હાજર રહેવા આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.